અસલામ વાલેકુમ. કેમ છો બાળકો? આપણી શાળાનું નામ Suraiyaben Yusufbhai Zaveri balwadi. આપણું ધોરણ સિનિયર કેજી, વિષય-ગુજરાતી. બાળકો, આજે આપણે વિષયાંગમાં હને કાનો હાથી અજ્ઞાને કાનો જ્ઞા સુધીના મૂળાક્ષરોની ઓળખ વિશે શીખીશું. બાળકો, આપણે આગળના તાસમાં લને કાનો લા, વને કાનો વા, શને કાનો સા, શને કાનો સા, શને કાનો સા સુધીના મૂળાક્ષરો શીખી ગયા હતા. ચાલો બાળકો, હવે આપણે આગળના મૂળાક્ષરો શીખીશું. શને કાનો સા પછી શું આવશે? હને કાનો હા. જુઓ બાળકો, આ શું લખેલું છે? હ હરણનો હ. આપણે એની બાજુમાં કાનો કરીશું તો આ મૂળાક્ષરને આપણે કેવી રીતે વાંચીશું? હને કાનો હા, હને કાનો હા. હને કાનો હા પછી શું આવશે? અણ. અણ ન ન અણો. આપણે એની બાજુમાં કાનો કરીશું તો આ મૂળાક્ષરને આપણે કેવી રીતે વાંચીશું? અણને કાનો અણ, અણને કાનો અણ, અણને કાનો અણ પછી શું આવશે? શ. શ ક્ષત્રિયનો સ. શને કાનો શા, સને કાનો ક્ષા, અજ્ઞને કાનો અજ્ઞ, અજ્ઞને કાનો અજ્ઞ. બાળકો, તમને હને કાનો હાથી જ્ઞને કાનો જ્ઞ સુધીના મૂળાક્ષરો તમને સ્કૂલમાંથી ગુજરાતીની ચોપડી આપી છે, એમાં વ્યવસ્થિત બોલી બોલીને વર્ગકામ અને ઘરકામ કરવાનું છે. ચાલો બાળકો, હવે ફરી આપણે આવતા તાસમાં મળીશું. અલ્લાહ હાફિઝ.